નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, ચોમાસા અંગે Paresh ગોસ્વામીની મોટી આગાહી કરવામાં આવી ગઈ છે. જૂનમાં ક્યારે વરસાદ આવવાનો છે તેની પણ મિત્રો અત્યારે તારીખો જાહેર કરવામાં આવી ગઈ છે. ચોમાસું ક્યારે બેસશે જેની સંપૂર્ણ માહિતીઓ મિત્રો આજના આ વિડીયોમાં મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોની ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, 2025નું ચોમાસું કેવું રહેશે તે અંગે Paresh ગોસ્વામીએ જણાવ્યું કે આ વર્ષે ચોમાસું 10થી 15 દિવસ મોડું રહેવાનું છે અને તેવી શક્યતાઓ પણ પ્રબળ છે. 15 જૂન આજુબાજુ મિત્રો ગુજરાતમાં પ્રવેશે તેવી શક્યતાઓ દેખાતી નથી, પરંતુ આ વર્ષે ચોમાસું સામાન્ય એટલે કે નોર્મલ રહેવાનું છે. નોર્મલ ચોમાસું એટલે કે મિત્રો 98થી 106% સુધીનો વરસાદ જોવા મળશે તેવી શક્યતાઓ છે. સામાન્ય ચોમાસું આપણે ખેતી માટે અનુકૂળ ગણાય છે. જ્યારે સામાન્ય ચોમાસું એટલે ખેતી સારી થતી હોય છે. મિત્રો, ચોમાસાને લઈ મિત્રો હવામાન નિષ્ણાંત Paresh ગોસ્વામી આગાહી કરતા જણાવ્યું કે વર્ષ 2025ના ચોમાસામાં મિત્રો સામાન્ય રહેવાનું છે અને 98થી 106% સુધીનો વરસાદ પણ પડશે. જ્યારે હાલ તો મિત્રો આકરો ઉનાળો જોવા મળી રહ્યો છે, પરંતુ મિત્રો આવનારા દિવસોમાં એટલે કે મે મહિનામાં 2થી 3 વખત પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ જોવા મળી શકે છે. આવનારા સમયમાં મિત્રો આકરો ઉનાળો જોવા મળશે અને મે મહિનામાં મિત્રો પ્રી મોન્સૂન એક્ટિવિટી 2થી 3 વખત જોવા મળશે. એપ્રિલ મહિનામાં મિત્રો પ્રી મોન્સૂન એક્ટિવિટીની કોઈ શક્યતાઓ નથી, પરંતુ મિત્રો 14થી 18 મહિના વચ્ચે મિત્રો એક પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની છે, જેમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં મે મહિનામાં મિત્રો છેલ્લા અઠવાડિયામાં જોવા મળશે. પછીથી રોહિણી નક્ષત્ર મિત્રો ચાલુ થવાનું છે, તેથી મિત્રો પ્રી મોન્સૂન એક્ટિવિટીની શક્યતાઓ વધારે જોવા મળશે. જૂન મહિનામાં મિત્રો બીજા અઠવાડિયામાં પ્રી મોન્સૂન એક્ટિવિટી આપણને જોવા મળશે. જ્યારે મિત્રો એપ્રિલમાં મિત્રો વરસાદ આવશે તેની શક્યતાઓ છે કે નહીં તેના વિશે મિત્રો થોડીક વાત કરીએ તો હવામાન નિષ્ણાંતના જણાવ્યા અનુસાર મિત્રો સ્કાયમેટ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આગામી મિત્રો 21 એપ્રિલ સુધી પછી મિત્રો બે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પહાડો તરફ આગળ વધવાના છે, જેના કારણે મિત્રો જમ્મુ કાશ્મીર, લદ્દાખ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં ભારે વરસાદ જોવા મળશે, બરફ વરસાદ જોવા મળશે. આ વિસ્તારમાં મિત્રો ભારે વરસાદ અને બરફ વર્ષાના કારણે ભૂસ્ખલન અને કાદવમાં મિત્રો ધસમતા પ્રવાહનું જોખમ પણ વધી જાય છે. જ્યારે પંજાબ, હરિયાણા અને રાજસ્થાનના કેટલાક ભાગોમાં ધૂળ ભરેલી આંધી અને ગાજવીજ સાથે વાદળો આવશે. જ્યારે ગુજરાતમાં પણ મિત્રો આની અસર જોવા મળશે તેવું મિત્રો Paresh ગોસ્વામી આગાહી કરીને ત્યારે જણાવ્યું છે. તો મિત્રો અનેક એપ્રિલમાં મિત્રો 21 એપ્રિલ દરમિયાન અનેક આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો ચેતવણીઓ પણ આપવામાં આવી ગઈ છે કે એપ્રિલ મહિનાનો અંત ભારે રહેવાનો છે, વરસાદ આવવાનો છે. વરસાદનો એક નવો રાઉન્ડ બનશે જે પૂરા ભારતમાં મિત્રો અસર કરશે, જેમાં ગુજરાતનું નામ પણ સામેલ કરવામાં આવી ગયું છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ.